નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બે નવ બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર પચાસથી ઓગણત્રીસો ત્રીસ, ઈસબગુલ જે છે અઢારસો પચાસથી પચીસો અગિયાર અને તલ સફેદ જે છે ચૌદસો પચાસથી બે હજાર. અને હવે આગળ છે રાયડો, જે છે બારસો ઓગણસાઠથી બારસો ઓગણસાઠ. પછી છે જીરું, જેનો નીચો ભાવ છે બત્રીસો અને ઊંચા ઊંચો ભાવ છે બેતાલીસો અઠ્યાસી. અને મેથી જે છે નવસો અઢારથી નવસો અઢાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે તેરસો પંચ્યાસીથી તેરસો પંચ્યાસી, સુવા જે છે બારસો એકાણુંથી પંદરસો પચીસ, વરિયાળી જે છે બારસો નેવુંથી સાડત્રીસો બાર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.